પહેલાના જમાનામાં છે ને માણસ નવી દુકાન કરતા ને તો એનું ઉદ્ઘાટન કરતા, એ બધા હગાવાલાને એના ભાઈબંધુને બોલાવતા, નાસ્તો કરાવતા. પછી થોડાક ટાઈમ પછી જમાનો બદલ્યો, ટેકનોલોજીનો જમાનો આવ્યો, એટલે દુકાનોની બદલે ઓફિસો નવી થવા માંડી. એટલે નવી ઓફિસ કરતા ત્યાં બધા ઉદ્ઘાટન કરતા ને બધાને બોલાવતા ને ચવાણું પેંડા ખવડાવતા ને. અને એ જ ટાઈમે જે ગામડામાં ગાયું ને ભેહું ને એ બધાય રાખતા, તો એ બધાય નવી ભેહું લે તો એનું ઉદ્ઘાટન કરતા, એવું પાછું વચમાં આવ્યું હતું. હવે આ બધું હતું ત્યાં સુધી તો વાંધો નહીં, પણ હવે હું તમને એક ફોટો બતાવું, એ તમે જોવો પહેલા.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
હવે આ બે જળકઢા ક્યાંના છે એ ખબર નથી, હવે બાપ દીકરો હોય શું હોય, પણ આ બે સંડાસનું ઉદ્ઘાટન કર્યું. હવે આવું તમે ક્યાં જોયું?
सीन है, वाह क्या सीन है।
હવે પેલા તો ઉદ્ઘાટન પછી ચવાણું પેંડા ને કાં તો સોડા ને એવું પીવડાવતા ને ખવડાવતા ને. હવે આ બે આ ઉદ્ઘાટન પછી શું ખવડાવશે, મને તો એ સમજાતું નથી.
मैं नहीं दिखाऊंगा।
તમને ખબર હોય જરીક કોમેન્ટમાં નાખી દેજો તો.
<laughs> No, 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 no.